બોટાદ જિલ્લાના બરવાડા તાલુકામાં આવેલા વિશ્વ વિખ્યાત સારંગપુર હનુમાન દાદાનું ધામ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ભક્તો દાદાના દરબારમાં શીશ ઝુકાવવા આવતા હોય છે ત્યારે સેલિબ્રિટી અને રાજકીય આગેવાનો ઉદ્યોગપતિઓ પણ દાદાના દરબારમાં આવી દાદાના દર્શન કરે છે ત્યારે રિલાયન્સ ગ્રુપના મુકેશ અંબાણી અને તેમના પુત્ર અનંત અંબાણી સારંગપુર હનુમાનજી મંદિર ખાતે પહોંચ્યા વૈદિક મંત્રોચ્ચાર સાથે દાદાની પૂજા અર્ચના કરી આ સમયે સારંગપુર હનુમાનજી મંદિરના સંતો પણ જોડાયા

આપણે સૌ જાણીએ છીએ આપણા ભારતના સૌથી બહુ મોટા બિઝનેસમેન છે ધન સંપત્તિ અઢળક છે પણ એનામાં સંસ્કાર અને ડાઉન ટુ અર્થ અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા બહુ છે અનંતભાઈ અમને દ્વારિકા પણ ચાલતા ગયા હતા થોડા સમય પહેલાં બા પણ આવ્યા હતા ત્યારે મુકેશભાઈ મને અત્યારે વાત કરી કે મારે બાની સાથે જ આવવાનું હતું પણ હું કંઈક એવું શિડ્યુલ આવી ગયું એટલે ન આવી શક્યો એટલે હું અત્યારે અનંત આવ્યા છીએ પણ હવે વારે વારે અહીંયા દાદા અમને બોલાવે એવી દાદાને પ્રાર્થના કરીએ છીએ અને એને એટલો બધો ભગવાન પ્રત્યે અને એટલી બધી શ્રદ્ધા છે એને ધજા ચડાવી દાદાને આરતી છે કરાવી પછી દાદાને વસ્ત્ર અર્પણ કર્યા સરસ મજાની બધી પૂજા કરી અને પાછું એવું મને કહેતા યાર સ્વામી દાદાની ક્યાંય સેવા હોય તો અમને બતાવજો અને કે હવે તો મારું આખું ફેમિલી લઈને કે અમે ફરીને પાછા આવશું અને દાદાની આરતી પણ કરવી છે એટલે અમારા કોઠારી સ્વામી કીધું કે મને ખ્યાલ નથી કે એને કીધું આમાં આરતી જો લાઈવ થાય તો સારું તો એને તરત મુકેશભાઈ આનંદને કીધું કે બેટા જે સ્વામીજી કે બધું કરાવી દઈએ આપણે આવી બધી અમારે એમની સાથે વાતને ચર્ચા થઈ દાદાનો પ્રસાદ અર્પણ કર્યો દાદાની મૂર્તિ સરસ મજાની કષ્ટભંજન દાદાની પછી કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ પણ આપી ખૂબ ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા લોકોની સાથે ભગવાન રહે અને એમનો બિઝનેસ દિન પ્રતિદિન વધે તેમાં દેશ અને સમાજનું બધેનું ભલું છે સાહેબ એમાં એવું છે કે આ અત્યારે આખા વર્લ્ડની અંદર લાઈવ દર્શન આપણે આરતી કરી શકીએ એવું છે જ વ્યવસ્થા પણ આપણી વેબસાઇટ ઉપરથી અને યુટ્યુબ ઉપરથી આખા વર્લ્ડમાં તમે ગમે ત્યાં જાઓ ગમે ત્યાં અમેરિકા લંડન ઓફિસ ઓસ્ટ્રેલિયા પણ એ એના ઓલેથી જ્યારે કરશે રિલાયન્સ તરફથી ત્યારે એનું જે જીઓમાં કરશે ત્યારે એનું રિઝલ્ટ બધું બેસ્ટ આવશે બોતાભાઈ